વડોદરામાં ભાજપનું નામ લેતા જ લોકો મારવા દોડે છે. ધારાસભ્ય કેયૂર રોકડીયા પર મહિલાએ કાઢ્યો બળાપો. પૂર બાદ હજુ પણ લોકોનો આક્રોશ યથાવત છે.
કે તમે આ 1972, 76, 75, 77 આ બધી શું વાતો કરો છો તમે? 30 વર્ષથી વડોદરાની પ્રજાએ હંમેશા ને હંમેશા બીજેપીને મત આપ્યો છે. બીજેપીની સરકાર અહીંયા રચાઈ છે, જે કોર્પોરેશન હોય કે વોટ એવર, જે પણ કંઈ સાંસદ હોય, ધારાસભ્ય હોય, જે છે એ બધાને બીજેપીની સરકાર રહી છે 30 વર્ષથી. ગુજરાતમાં 30 વર્ષથી ભાજપની સરકાર છે, બરાબર? તો 30 વર્ષમાં ભાજપની સરકારે શું કર્યું? તમે બધા ચૂંટાયેલા તો કૌભાંડો કરીને પૈસા ભેગા કરી લેશો, અમારા જેવા નાના સામાન્ય માણસો અમે શું કરવાના છીએ? એટલે આ બધું ફલાના ઢીમકાના બંધ કરો, એકબીજાની ઉપર દોષારોપણ કરવાનું અને વિશ્વામિત્રી ઉપર બાંધેલા ગેરકાયદેસર બાંધકામોને તોડો, અગર હિંમત છે તો.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.